સૌ વાલા મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી હનુમાનજી દાદાની કૃપાથી હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પચીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે અને શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, સ્વાતિ નક્ષત્ર છે, વૈદ્રુતિ યોગ છે, તુલા રાશિનો ચંદ્ર છે, કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે સાત અને અડતાલીસ મિનિટથી નવ ને અઢાર મિનિટ સુધી છે અને રાહુકાળ બાર અને ઓગણીસ મિનિટથી એક અને ઓગણપચાસ મિનિટ સુધી છે. તો આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય અથવા શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, કોઈ સારું ચોગડિયું અથવા સારું મુહૂર્ત લેવાનું. અભિજીત મુહૂર્ત અશુભ છે એટલે હું અભિજીત મુહૂર્તનો સમય તમને નહીં આપું. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની અને હળદરવાળા પાણીથી જ નાહવાનું છે. સારું પાણી, શુદ્ધ પાણી લઈ શકાય. સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન થઈ જાય પછી ડાબા હાથમાં અડધી ચમચી હળદરની મૂકવાની. અડધી ચમચી હળદર લઈ એમાં પાણી થોડું નાખી અને હળદરને ચંદન જેવી બનાવી અને એનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું. આ બીજું કાર્ય. ત્યાર પછી ગુરુવારનો દિવસ છે, મહાદેવજીના મંદિરે જવાનું છે અને ભગવાન શિવ પર દૂધ, દૂધની અંદર થોડી હળદર પધરાવાની, સાથે જલ લઈ જવાનું. જલ, દૂધ અને હળદર આ ત્રણ મિક્સ કરી અને અભિષેક કરવાનો. પેલું જલ અને ત્યાર પછી હળદરવાળું દૂધ ચડાવવાનું, ત્યાર પછી ફરીથી પાછું જલ ચડાવવાનું. ઓમ નમઃ શિવાય મંત્ર બોલશો તો પણ ચાલશે. ભગવાન શિવને અભિષેક કર્યા પછી પીળું ફળ, પીળા રંગનું ફળ ભગવાનને અર્પણ કરવાનું. સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું અને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાક ભૂષણડી રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો.
અને અંતે રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ અથવા જપી જાઓ. વાલા મિત્રો, જેનું જન્મદિવસ પચીસમી સપ્ટેમ્બરને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે ભગવાન શિવ પર અભિષેક પણ કરવાનો. અને આટલું કર્યા પછી એક ભગવાનને પીળું ફળ પણ અર્પણ કરવાનું. પણ સંધ્યાકાળે ચણાના લોટનું બનેલું ફરસાણ તમારે લેવાનું. નાના નાના બાળકોને ચણાના લોટમાંથી જે બનેલું ફરસાણ હોય તે વહેંચવાનું છે. બસ માત્ર આટલું કાર્ય કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે, સફળતા મળતી જશે. જેની મેરેજ એનિવર્સરી પચીસમી સપ્ટેમ્બરને ગુરુવારે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના. બીજું, કોઈ પણ શક્તિ મંદિર હોય, કોઈ પણ માતાજીનું મંદિર હોય, ત્યાં પીળા રંગની ચુંદડી માતાજીને અર્પણ કરવાની, પીળું ફળ અર્પણ કરવાનું. ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવાનો છે. બસ આટલો જ ઉપાય છે, તમારું આખું વર્ષ સરસ રીતે પરિપૂર્ણ થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે. તમારે આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી તમે વિડીયો મેળવી શકો છો, ઉપાય કરી શકો છો. મારી માત્ર એક જ પ્રાર્થના હોય છે દર વખતે કે મારા વિડીયોને શેર કરો. કેમ શેર કરવાનો? તો એનું કારણ એક જ છે કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે વિડીયો પહોંચી જાય અને વિડીયો જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જાય, એ મારા કહ્યા મુજબ નિરંતર ઉપાય કરે, એનો સમય બદલાય, એનો શ્રેય મને અને તમને મળે. બસ આ જ લાલચ છે, બીજી કોઈ લાલચ નથી. વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ અને નવરાત્રીની આપ સૌને શુભકામના. ખૂબ ઘરમાં રહો, માતાજીનું ખૂબ આરાધના કરો, બસ એ જ મારી પ્રાર્થના. સૌને મારા જય સિયારામ.